ચલાવે. લુલો લંગડો બાડો બબડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકર એક દી આ રાજને તાળા દેવે છે.
બહુ સારું રાયકા ભાઈ. હા મહારાજા, રાયકા લોકો કહે છે દીકરી છે તો પારકા કન્યા આજ છે. મહારાજા પરણાવો, કાલ પોતપોતાના સાસરે ચાલી જાય, પાછળથી રાજ કોણ ચલાવે? બાડો કે બોબડો, લૂલો કે લંગડો પુત્ર હશે ને મહારાજા તો રાજ ચલાવશે, નહીં તે રાજને તાળા દેવાશે.
અરે હા પ્રધાનજી, રાયકા ભાઈઓને કેવી વાત સત્ય છે. તેમને કહો કે આજે તમારા અવળા સુકન થતા જ કાલ સવારે સવળા સુકન તમારા દીકરાનો અવનો આણો તેડવા જજો.
બહુ સારું મહારાજા. હા રાયકા ભાઈઓ, તમારી કે સત્ય છે, આજે અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ તમારા દીકરાનું આણું તેડવા જજો.
બહુ સારું.
અરે હા પ્રધાનજી, રંગીલા મહેલમાં સતીને બોલાવો.
બહુ સારું.
આવો રોડા રાજ દરબાર પરધાન બોલાવે માતાજી આવો રે.
બોલાવે માતાજી આવ્યા રે.
આવ્યા રોડા રાજ દરબાર પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે અમને રાજ દરબારમાં શા માટે બોલાવ્યા છે?
હા માતાજી, મહારાજા બોલાવે છે.
બહુ સારું. આદિ સતી રે આવીને રાયને નમનો કરે. એ વિનવે વારંવાર સતી રે આવીને રાયને નમનો કરે.
સ્વામી મારો શું છે અપરાધ? સતી રે આવીને રાયને નમન કરે.
એ આદિ સતી નાઈ બોલાયા સ્વામી કેમ બોલતા નથી? કહ મારો શું છે અપરાધ? સતી રે બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી?
સ્વામી મારો શું છે અપરાધ? સતી ના બોલાવા સ્વામી મારા બોલતા નથી.
આદિ સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય? કરો મન દિલડાની આવી વાત સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ગણાય?
કરો મન દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ગણાય.
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે, એ કરો મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
કરું મારા દિલડાની રે વાત, અજમલ કોને સતી સાંભળો રે.
આજે જતા રે ખેડૂતો પાછા વળ્યા રે, એ સતી મારા સુકન લે નહીં કોઈ જતા રે ખેડૂતો પાછા વળ્યા રે.
સતી મારા સુકન લે નહીં કોઈ દાતા રે, ખેડૂતો પાછા વળિયા રે.
આજે આળલા તેડ તારે રાયકાઓ પાછા રે વયા. સતી મારા સુકન લે નહીં કોઈ જતા રે રાયકાઓ પાછા વળ્યા રે.
સતી મારા સુકન લે નહીં કોઈ આણલા, તેડતા રે રાયકાઓ પાછા રે વળ્યા.
આજે પોખરણ ગઢની પ્રજા સતી મન મેળા રે બોલે. એ અજમલ વાંજિયા કેવાય પોખરણ ગઢની પ્રજા સતી મન મેળા રે બોલે.
અજમલ વાંજિયા કેવાય, પોખરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે.
આજે જીવવા કર તારે મરું સતી સારું લાગે રે. એ બયો મારો વાંજિયો અવતાર જીવવા કર તારે મરું સત પ્યારું લાગે રે.
ગળ્યો મારો વાંજિયો રે અવતાર, જીવવા કરતા રે મરવું સતી સારું રે લાગે.
એ આજે અમારે જાવું રે શિવના શરણ મારે હે કરવા કાયાના કલ્યાણ મારે જાવું રે શિવના શરણો મારે.
કરવા કાયા નાય કલ્યાણ અમારે, ગાવું રે શિવના ચરણો મારે.
હા સ્વામીનાથ, આપણે એવો તે શું અપરાધ કર્યો કે પોખરણ ગઢની પ્રજા આપણું મુખ જોવાય રાજી નથી?
અરે હા સતી, સતી આપણે પેટના વાંજ્યા છીએ.
અરે સ્વામીનાથ, તમારે કાંઈ ભૂલ થતી છે, કારણ કે આપણે તો લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં વાંજિયા કેવી રીતે કહેવાય?
અરે હા સતી, સતી દીકરી છે તો પારકા ઘરની આસ છે. આજ પરણાવો એટલે કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. પાછળથી બાડો બબડો લોલો લંગડો હોય તો સત્યા રાજ ચાલે, નહીતર સત્યા રાજને એક દિવસ તાળા દેવાઈ જાય.
હા મારા નાથ, તમારી કેવી વાત પણ સાચી છે.
એટલા માટે સતી મને શિવના શરણમાં જવાની આજ્ઞા આપો.
હા સ્વામીનાથ, તમારે શિવના શરણે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ અત્યારે આપણી દીકરી સગુણા સોળ વર્ષના થઈ ચૂક્યા છે, તેમને પરણાવીને જાઓ તો મારે કોઈ જાતની ચિંતા ન રહે.
બહુ સારું. અરે હા પ્રભુ, આવા વાંજિયા મેળામાં મારી દીકરી સગુણાના લગ્ન પણ ભૂલી ગયો. અરે હા પ્રધાનજી, રાજ દરબારમાં ગોરદેવને બોલાવો.
આવો રૂડા રાજ દરબાર, પર ધન બોલાવે ગોરદેવ આવો જોરે.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. હા મહારાજ, અત્યારે મને રાત દરબારમાં શા માટે બોલો?
હલ હલ
અરે હા ગોરદેવ, તમને બોલાવવાનું એક જ કારણ, કોણ કે મારી દીકરી સગુણા અત્યારે સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, માટે તમારે આ ટકોના શ્રીફળના દેશ પરદેશ જવાનું છે અને દીકરી સગુણાનું સગપણ કરી વહેલાસર પાછા આવજો.
હલ
બહુ સારું. એ આજે પોકરણગઢ થી ગોરદેવ હતા.
સલા દેશ પરદેશ, સલા દેશ પરદેશ, રાજ ફકુલ ગતિ ગોર દેવ ચાલિયા રે. હા,
આજ કોણ કે હું પિંગલગઢ નો રાજ વીર.
એ પડિયાર હોય મારા નામ, પડિયાર હોય મારા નામ, આજે કોણ કે હું પિંગલગઢ નો રાજ વીરે.
યાદ પ્રધાન વિનાની સભા તું ની લાગે રે. સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, યાદ પ્રધાન વિનાની સભા તું ની લાગે રે.
તુમના રાજ ને દરબાર, તુમના રાજ ને દરબાર, યા પ્રધાન વિના ને સભા તુમને લાગે રે.
યાદ રાજા ને બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજ ને દરબાર, આવજો રાજ દરબાર, આજ રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
હાલ
રાજ રાજા રે બોલાવે પ્રધાન આવી રે. અરે અરે મહારાજાને પ્રણામ. અત્યારે મને રાજ દરબારમાં શા માટે બોલાવ્યો?
અરે હા પ્રધાનજી, કોણ કે મારો પુત્ર પ્રતાપ અત્યારે અઢાર અઢાર વર્ષનો ઉંમર લાયક થઈ ગયો છે, તો ક્યાંયથી ટકો કે શ્રીફળ આવતું નથી એમની આપની ચિંતા થાય છે.
અરે મહારાજા, ચિંતા કરવાની જરૂર નથી, ગોર મહારાજ આવતા જ જણાય છે.
બહુ સારું પ્રધાનજી.
એ આજે પોકરણગઢથી ગોર દેવ આવી અરે.
એવા પિંગલ ગઢ માય, એવા પિંગલ ગઢ માય, આજે પોકણ ગઢ ગોર દેવ આવ્યા રે.
પધારો ગોર મહારાજ, પધારો.